અસલામુ અલૈકુમ. Welcome, welcome, welcome. નબીપુર ગામ પંચાયત. નબીપુર ગામ પંચાયત આપનું હાર્દિક સ્વાગત કરે છે. નબીપુર ગામ પંચાયતમાં બે નવનિયુક્તિ સભ્યોનું ગ્રામ પંચાયત ઓફિસ ખાતે સ્વાગત કરાયું. નબીપુર ગ્રામ પંચાયતના બે નવ દિગ્ગજ સભ્યો સ્વર્ગસ્થ યુસુફભાઈ બોડિયાવાલા અને અય્યુબભાઈ નુનિયાની ખાલી પડેલ સીટો ઉપર ઇલિયાસભાઈ બોચા અને અલ્તાફભાઈ બપૈયા બિનહરીફ ચૂંટાતા બંનેનું આજ રોજ ગ્રામ પંચાયત નબીપુર ઓફિસ ખાતે સ્વાગત સમારંભ યોજી ચાર્જ સોંપાયો હતો. જબ નૌકરી ના લગે જવાની મેં, જબ નૌકરી ના લગે જવાની મેં, તો કૂદ પડો ગાંવ કી પ્રધાની મેં. આ પ્રસંગે ગામના સરપંચ, ડેપ્યુટી સરપંચ, પંચાયતના સભ્યો તથા પંચાયતના તલાટી કમ મંત્રી અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ બે સભ્યો જે મરહુમ થઈ ગયા છે, પંચાયત ઓફિસમાં તેઓ માટે બે મિનિટનું મૌન રાખવામાં આવ્યું હતું. મુઝે ज़्यादा नहीं आती है सरपंच चुनाव पर शायरी, मुझे ज़्यादा नहीं आती है सरपंच चुनाव पर शायरी, मैं बस विकास से भरना चाहता हूँ अपने गांव की डायरी. ત્યારબાદ ડેપ્યુટી સરપંચે બંને નવા સભ્યોની ઓળખ આપીને તેમને પુષ્પગુચ્છ આપી ફૂલહાર પહેરાવ્યા હતા. નવા સભ્યોએ ગામ માટે પંચાયતના દરેક કાર્યમાં મદદરૂપ થવાની ખાતરી આપી હતી, જેની અપેક્ષા ગામના તમામ લોકો રાખે છે. અગર કોઈ ईमानदार और अच्छा है, अगर कोई ईमानदार और अच्छा है तो उसे वोट भी दे और सपोर्ट भी दे. अगर कोई ईमानदार और अच्छा है तो उसे वोट भी दे और सपोर्ट भी दे. ત્યારબાદ ઉપસ્થિત ગ્રામજનોએ બંને નવા સભ્યોને શુભેચ્છાઓ પાઠવી હતી. આ બંને સભ્યોને પંચાયતના તલાટીઓએ મોં મીઠું કરાવ્યું હતું. જો આવા જ સભ્યો ગામના સરપંચ અને ડેપ્યુટી સરપંચ સાથે જોડાય તો ગામનો વિકાસ થાય અને વિકાસના પંથે આવે. જો આવા જ ભરોસા લાયક સભ્યો તથા સરપંચ પંચાયતમાં પોતાનો સાથ સહકાર આપે તો ગામનો વિકાસ થાય અને ગામનું નામ રોશન થાય. વિદેશમાં વસતા લોકો જો ગામને આવો જ સાથ સહકાર આપશે તો ગામનું નામ ખૂબ રોશન થશે, જે ગામજનોને અપેક્ષા છે.
मैं किसी से बेहतर करूँ क्या फ़र्क पड़ता है, मैं किसी से बेहतर करूँ क्या फ़र्क पड़ता है, मैं किसी का बेहतर करूँ बहुत फ़र्क पड़ता है। शहर जाने के लिए कभी गांव मत छोड़ना दोस्त, शहर जाने के लिए कभी गांव मत छोड़ना दोस्त, शहर में ज़िंदा तो रहोगे लेकिन जी नहीं पाओगे। साहब मेरी चाहत शहर है, साहब मेरी चाहत शहर है, पर मोहब्बत तो मेरा गांव नबीपुर ही है, नबीपुर ही है, नबीपुर ही है। ज़िंदगी गुजर रही है किराए के मकानों में, ज़िंदगी गुजर रही है किराए के मकानों में, वैसे मेरा बड़ा सा घर है नबीपुर गांव में, નબીપુર ગાંવ में. નવા સભ્યો ગામને અને ગ્રામ પંચાયતને સાથ સહકાર આપે તેવી ગામને અપેક્ષા છે.
સરપંચ શ્રી, તલાટી શ્રી, ડેપ્યુટી સરપંચ આપણા એ તમામ સભ્યોનું ખૂબ દિલથી હાર્દિક સ્વાગત, અભિનંદન કરું છું, સ્વાગત કરું છું અને એમને ખૂબ આભાર માનું છું કે એમને મને આ લાયક સમજ્યો અને અંદર લાવ્યા ને એક મારી પાસે જે આશા રાખે છે તે આશામાં ખરો ઉતરીશ ને જે મારાથી જે કામ થશે તે દરેક વોર્ડના ગામમાં ફૂલ સહકાર આપીશ ને મારા વોર્ડનું પણ સહકાર આપીશ ને તમામનો આભાર વ્યક્ત કરું છું.
આજના આ સ્વાગત સમારોહ કાર્યક્રમમાં ઉપસ્થિત માનનીય સરપંચશ્રી, પંચાયતના તમામ સભ્યો, માનનીય તલાટી કમ મંત્રીશ્રી તેમજ ગ્રામજનો, આજનો આ કાર્યક્રમ આપના માટે, તમારા માટે, અમારા માટે ખૂબ સુંદર કાર્યક્રમ છે. અને ખાસ કરીને આપણે એવું જોઈએ કે ચૂંટણીઓ આવતી જાય છે અને આવા કાર્યક્રમ યોજાતા જાય છે, પણ તમે જોયું હશે કે જ્યાં સરપંચની ચૂંટણી થાય ને સરપંચ જીતે તો આપણે પાદરમાં કાર્યક્રમ કરતા હોય છે, બધાનું સ્વાગત કરતા હોય છે. પણ આજે જ્યારે અમારા બે જે લોકલાડીલા સભ્યો હતા એ આજના આજની સભામાં આપણી સાથે હાજર નથી, એમના માટે ખાલી આપણે એક મિનિટનું મૌન રાખીને એમની આત્માને શાંતિ મળે એ માટે પ્રયત્નો કરીએ આપણે. પાસેથી આપણે એવી આશા રાખીશું કે આપણે જે રીતે પંચાયતનો વ્યવહાર કર્યો અત્યાર સુધી સાડા ત્રણ વર્ષમાં આપણે જે પંચાયત ચલાવી એ જ રીતના એ બંને સભ્યો પર આપણી સાથે મળી સમજીને રહે અને આપણા કામોના દરેક સારા કામોને આપણને સહકાર આપીને આપણા વિકાસના કામોને આગળ વધારવા માટે મદદરૂપ થાય એવા આપણે પ્રયત્નો કરીએ અને એ બંને સભ્યો પર એવા પ્રયત્નો કરે કે દરેક કામની અંદર આગળ આવે અને વોર્ડના વોર્ડનું કામ હોય કે ગામનું કામ હોય એ ના વિચાર કે ખાલી મારા વોર્ડનું કામ કરીશું, ગામના દરેક કામના અંદર આપણે જે રીતે અમે આપણે જોઈએ છે કે આપણી પંચાયત દરેક કામના અંદર બધા ભેગા મળીને કામ કરે છે, એવી જ રીતે આ બંને સભ્યો પર આપણી સાથે જોડાઈને રહે અને એવી અપેક્ષા સાથે આપણે એમનું સ્વાગત કરીએ કે આ જે આપણો દર વર્ષનો કાર્યક્રમ બાકી છે કે એક આપણું સ્વપ્ન હતું કે આપણે ગામને જ્યારે આપણે ચૂંટાઈને આવ્યા એક સ્વપ્ન આપ્યું હતું કે આપણે ગામને આપણે બનાવવું છે, વિકસિત ગામ બનાવવું છે અને આદર્શ ગામ નબીપુર જે આપણે લકબ આપ્યો હતો કે આપણું સ્વપ્ન હતું કે આદર્શ ગામ નબીપુર આપણે બનાવવું છે, તે એ આદર્શ ગામ નબીપુરને બનાવવા માટેના જે આપણો પ્રયત્ન હતા, આપણાથી જેટલા પ્રયત્નો થયા એ આપણે પ્રયત્નો કર્યા અને આજે ખૂબ સારી રીતે આપણા ગામને આપણે વિકાસના પંથે લઈ ગયેલા છે. કે જે અધૂરું સપનું જો આપણું બાકી છે એ આપણા સપનાને સાકાર કરવા માટે બંને સભ્યો આપણને સહકાર આપશે એવી અપેક્ષા સાથે ગ્રામ પંચાયત વતી, સરપંચશ્રી વતી, ગામના લોકો વતી હું બંને બંને સભ્યોનો ખૂબ ખૂબ આભાર માનું છું અને તહે દિલથી, હૃદયપૂર્વક દિલથી એમનું પંચાયતમાં સ્વાગત કરું છું. ખરેખર આપણે આ વાતને બધાની વચ્ચે દર્શાવવી જોઈએ કે જેમ આપણે જોયું કે દરેક વખત આપણે પંચાયતના જ્યાં સભ્યો જીતતા હોય કે પછી સરપંચ જીતતા હોય ત્યારે આપણે પાદરમાં કદાચ પ્રોગ્રામ કરતા હોય છે, પણ આ એક નવાઈની વાત એવી લાગે છે કે આટલા વર્ષોમાં કદાચ તમે જોયું હોય તો ખબર નહીં, પણ અમે તો એવું નથી જોયું કે કોઈ સભ્યો ચૂંટાઈને આવ્યા હોય અને પંચાયતે તેમના માટે સ્વાગત સમારોહ રાખ્યો હોય. એ આપણા માટે એક ખૂબ સરાહનીય બાબત છે કે જે પંચાયતના નવા સભ્યો ચૂંટાઈને કદાચ આપણા જે સભ્યો કોઈ મૃત્યુ પામ્યા હોય કે જે હોય રાજીનામું આપ્યું હોય ને પછી નવા સભ્યો જે ચૂંટાઈને આવે એમના માટે આવો કાર્યક્રમ યોજ્યો હોય, યોજના કરેલ હોય એવા કાર્યક્રમની, એ કદાચ આપણા ગામમાં કે પછી આપણા માટે પહેલા વખત હશે એવું લાગે છે.
એ તો અડધો ખાલી નામ લખી લે વોર્ડ નંબર.
તો આજના આ કાર્યક્રમમાં આજે અમારી પેનલમાં અમે પેનલનું નામ અમે જે તે વખતે આપેલું હતું કે સેવાભાવી અને એક્ઝેક્ટલી નામ હતું સેવાભાવી અને બીજું કંઈક કહેતા હતા એને સેવાભાવી અને નિસ્વાર્થ પેનલનું નામ આપ્યું હતું આપણે. તો સેવાભાવી અને નિસ્વાર્થ પેનલમાં આજે બંને સભ્યો આપણે આપણી પેનલ સાથે જોડાઈ રહ્યા છે, તે આપણે એમનું સ્વાગત માટે આપણે સૌથી પહેલાં સરપંચશ્રીની જગ્યાએ અથવા તો બાલુભાઈ યા શિરીનબેન બેમાંથી કોઈ બી એક આવીને બંને સભ્યોનું સ્વાગત કરશે.